સુરત કે જ્યાં એબીવીપીના કાર્યકરો પર લાગ્યો છે પ્રિન્સિપલને ગોંધી રાખવાનો આરોપ. એમટીબી આર્ટ્સ કોલેજમાં બીએના પહેલા વર્ષના પ્રવેશમાં 135 સીટ સામે 8000 ઓફર લેટર અપાયા, જે બાદ એબીવીપીના કાર્યકરોએ વિરોધના નામે આખી કોલેજને બાનમાં લીધી. તો એબીવીપીના વિરોધ બાદ ઇન્ચાર્જ આચાર્ય ડોક્ટર રુદ્રેશ વ્યાસે ઉમરા પોલીસ સ્ટેશનમાં અરજી કરી છે. એબીવીપીના મહાનગર મંત્રી સહિત 9 કાર્યકરોએ 8 કલાક ઓફિસમાં ગોંધી રાખ્યા, સાથે જ અપશબ્દો, હુમલાનો પણ પ્રયાસ કર્યો અને પદ પરથી હટાવી દેવાની પણ ધમકી આપી હોવાના આરોપો લાગ્યા છે. તો સમગ્ર વિવાદ બાદ બીજા દિવસે કાર્યકરોને જ્યારે બીજા દિવસે યુનિવર્સિટીએ બોલાવ્યા ત્યારે પણ ચાલુ રાખ્યો હતો વિરોધ. કુલપતિની ઓફિસમાં ખુરશી ઉડાવી અને ફેંકવાનો પણ પ્રયાસ કર્યો હતો, જે દરમિયાન પોલીસે ડોક્ટર વ્યાસને બચાવી સુરક્ષાપૂર્વક ઘરે પહોંચાડ્યા હતા.
સંસ્થાનું નામ ડુબાય છે સાહેબ, આટલું યાદ રાખજો. શરમ આવી જોઈએ સાહેબ. સાહેબ, તમારાથી સોલ્યુશન થાય? બહુ થયું ને હવે, તારું બહુ થયું હવે. શાંતિ રાખજે તું. તારું બહુ થયું હવે ને. કયું ના શાંતિથી 5 કલાકથી જવાબ માંગે છે, જવાબ દઈને સીધી રીતે બેસી ગયો તો ફોકટનો આવીને કાલનો આવીને સંસ્થાનું નામ ડુબાડવા બેઠો.
વીસીને ફોન લગાવો કે અમને આપો સીટ, જે કરવાનું તમે લેવો અને માંગો.
ફોન કર વીસીને, ફોન કર વીસીને. અરે બેસી ગયો છો અહીંયા તું. 3 લાખ રૂપિયા બતાવે છે.
સાહેબ, હવે આને ફોન કરે.